દશામાતાની શોભાયાત્રામાં ધક્કામુક્કી અને મારામારીની ઘટના બનતા નાસભાગ મચી હતી. અજાણ્યા શખ્સોએ એક યુવક પર હુમલો કરતા સારવાર દરમિયાન યુવકનું મૃત્યુ નીપજ્યું હતું. 1 ઓગસ્ટની રાત્રે કિશનવાડી ગધેડા માર્કેટ રોડ પરથી દશામાતાની શોભાયાત્રા પસાર થઈ રહી હતી, ત્યારે ભારે ભીડને કારણે ધક્કામુક્કી સર્જાઈ હતી, જેને કારણે કેટલાક અજાણ્યા શખ્સોએ એક સ્થાનિક યુવક ઉપર હુમલો કર્યો હતો. માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા યુવકને સારવાર અર્થે ખસેડ્યો હતો. ચંદ્રિકાબેન નરેશભાઈ ઠાકોરનો પુત્ર પિયુષ 1 ઓગસ્ટે રાત્રે ગધેડા માર્કેટ પાસે દશામાતાની શોભાયાત્રા જોવા ગયો હતો. ધક્કામુક્કીમાં એક અજાણ્યા યુવકે પિયુષ સાથે ઝઘડો કર્યો હતો. અજાણ્યા શખ્સોએ પિયુષ સાથે હાથાપાઈ કરી હતી. રોડ ઉપર કસડી જવાને કારણે માથાના ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયો હતો. પાણીગેટ પોલીસે હુમલાખોરોની તપાસ શરૂ કરી હતી. ટૂંકા સારવાર દરમિયાન પિયુષ ઠાકોરનું મૃત્યુ નીપજ્યું છે. પિયુષના મિત્રો, સંબંધીઓ દ્વારા આ મામલે યોગ્ય તપાસ કરી ન્યાયની માંગ કરી છે.
શું ઘટના બની હતી?
મરનાર પિયુષ ઠાકોર છે, એ મારી સંગાત પહેલાં ફરતેલો. અભી પહેલી તારીખે મળેલો મને ડીજેમાં, અમે સંગાતે નાચ્યા. એના પછી એ આગળ જતો રહ્યો અને મેં પાછળ રહી ગયો, તો એનમાં એને આગળ જઈને મારી લીધો છે ને એ નહીં ખબર કોઈએ માર્યો છે, પણ 15થી 16 જણાએ એને માર્યો છે.
કોઈ માર્યું? કેટલા લોકો માર્યું?
કડાસથી માર્યો છે ને માથું ફાડી નાખેલું. 3 ટાંકા આવ્યા છે, માથાની સર્જરી પણ કરાવી, પાણી અંદર ઘૂસી ગયેલું. ને પ્લસ કે હજુ તક પોલીસે કોઈ એક્શન લીધું નથી ને કાં તકીને એક્શન લેશે કે નહીં લે એનું હજુ જાણકારી નહીં આપી. ને હવે શું કરીએ, અમારે તો ગતો રહ્યા છે.
ક્યાંના લોકો હતા, કોણ હતા?
ક્યારના લોકો હતા નથી ખબર, પણ એ ઝઘડો ધક્કામ ધક્કીનો હતો સર.
ઝઘડો શાનો હતો?
પણ
એટલે શામાં ધક્કા?
ડીજેમાં નાચતા?
આમ નાચવા નાચવા આમ છે ને ધક્કો વાગ્યો હશે ને.
એટલે કઈ સ્થળે, કઈ સવાઈ,
આપણે દશામાના આગમનમાં પહેલી તારીખે તૈયારી આવું થયેલું.
કઈ જગ્યાએ છે?
આપણે એક્ઝેક્ટ જે ઠેકરનાથ આપણે સ્મશાન છે ને એની પહેલાં થોડું તૈયારી થયેલું ને એને માર મારવામાં આવેલો. ને પ્લસ માંગ તો મારી એક જ છે કે ઇન્સાફ મળવો જોઈએ ને જે પણ આરોપી છે ને એને સજા તો થવી જ જોઈશે, કમ
આપની શું માંગ છે?
કયું પોલીસ સ્ટેશન લાગે?
કે મારેલું છે.
કયું પોલીસ સ્ટેશન?
આપણે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નાખી છે.
બોડી બોડી લઈ જવાની, હિસાબ નહીં મળે, બોડી લઈ જશો?
ઇન્સાફ નહીં મળે તો બોડી નહીં લેવામાં આવે, પણ એ દેખો જ્યાં તક ઇન્સાફ મળશે ને મળવો જ જોશે ને હોદી ના આપો. પોલીસવાળાની માંગ છે અમારે કને.
બોડી સ્વીકારશો?
હા, પોલીસને બોલાવશું જ ને અભી. જ્યાં તક એને અમને ઇન્સાફ નહીં મળે ત્યાં તક અમે શું કરીએ?
શું નામ તારું?
મારું સન્ની બારિયા.
કોણ મરનાર, શું છે નામ ને કઈ જગ્યાએ શું ઘટના ઘટી?
પિયુષ ઠાકોર નરેશ.
શું નામ?
હા, બસ સામે જો.
શું નામ છે?
પિયુષ ઠાકોર નરેશભાઈ.
હા, શું ઘટના બની હતી?
ઠેકરના દશામામાં નાચવા ગયેલા, ત્યાં આગળ નાચતા નાચતા ધક્કામ ધુક્કીમાં એ છોકરાને 15-16 જણાએ માર્યો છે. ત્યાંથી અમે હોસ્પિટલ એસએસજીમાં લઈને આવ્યા છે, ત્યાં છોકરાની મૃત્યુ પામી છે.
શાના માટે ઝઘડો થયો હતો?
ધક્કામ ધુક્કી નાચતા નાચતા, પહેલી તારીખ ગુરુવાર.
કોઈ માર્યું, કોઈ ખબર?
એ ખબર નહીં.
કેટલા જણા હતા એ લોકો?
15-16 જણ હતા.
ઓળખે છે?
શકલથી એક બે જણને ઓળખું છું.
ને કઈ જગ્યાએ ઘટના કઈ ઘટી હતી?
ઠેકરનાથ ગધેડા માર્કેટ.
શું નામ?
કુલદીપ.